I wake up to a little bit of drool on my pillow, feel like it's gonna be a bad day.
સુંદર મજાની રાઈડ થાય છે.
Yeah, I'm tired of shit, and the coffee ain't hit yet, damn, ain't that great. I don't wanna go to work, cause my boss is a jerk, and I'm not even that paid. I need a change in my life, cause I don't feel alive, and there's nothing that makes me happy. Oh, hold my beer for a minute, I'm about to quit my job, cash in for a ticket. I'm going on a trip and I don't plan to visit. I'm gonna stay there till I
એમની શું ટિકિટ છે હું તમને બતાવું. અહીંયા તમે જો જેટ કિટ છે તેના પાંચસો રૂપિયા છે. પછી આ રીતે હેલો જય માતાજી મિત્રો, ખુશાલી સુપર વ્લોગ્સમાં તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. અત્યારે આપણે આવી ગયા છે દીવ, જ્યાં નાગવા સમુદ્ર કિનારા ઉપર ખૂબ જ મોટી સંખ્યામાં આવતા હોય છે. તદુપરાંત આ જગ્યા ઉપર અલગ અલગ એક્ટિવિટીઓ થતી હોય છે અને ખૂબ જ સુંદર મજાનો જે દરિયા કિનારાનો નજારો આવી રહ્યો છે. તેની સંપૂર્ણ માહિતી હું તમને સ્ટેપ બાય સ્ટેપ આપવાનો છું. વિડીયોમાં છેલ્લે સુધી જોડાઈ રહેજો. ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ તેમજ વિડીયોને લાઈક કરવા ગુજરાત નહીં, ખાસ કરીને તો મિત્રો જોડે આ વિડીયો વધુ વધુ લોકો સુધી શેર કરવાનું ભૂલશો નહીં. તમારી સાથે કોઈ પણ જાતનું ટુ વ્હીલર અથવા તો ફોર વ્હીલ પાર્કિંગ લાવ્યો હોય તો અહીંયા ફોર વ્હીલનું પાર્કિંગ છે અને અહીંયા અમે કરી દીધી છે ટુ વ્હીલરનું પાર્કિંગ. અહીંયા તમે જુઓ નાગવા સમુદ્ર તટ કિનારો આવેલો છે. અહીંથી સમુદ્ર કિનારો શરૂ થાય છે અને ઠેઠ સુધી છે. ચાલો આપણે તે જગ્યા ઉપર જઈને તેની સંપૂર્ણ અપડેટ આપીએ. વિડીયોમાં છેલ્લે સુધી જોડાઈ રહેજો. સમુદ્ર કિનારા ઉપર આવી ગયા છે સમુદ્રનો આનંદ લેવા માટે. અહીંયા તમે જુઓ ખૂબ જ મોટી સંખ્યામાં તેમનો આનંદ લઈ રહ્યા છે. અહીંયા તમે જુઓ અહીંયા ઘણા બધા લોકો જે સ્નાન પણ કરી રહ્યા છે અને અહીંયા અલગ અલગ એક્ટિવિટીઓ ચાલુ છે. જો અહીંયા ફુગાની જે આકાશમાં ઉડે છે તેની એક્ટિવિટી છે, તેની શું કિંમત છે તે પણ આપણે જાણવાના છે. અહીંયા મિત્રો આ રીતના કંઈક અલગ અલગ જીપની રાઈડ પણ થાય છે, તેની શું કિંમત છે તે આપણે જાણ. મિત્રો આપણે સમુદ્ર તટ ઉપર આગળની તરફ જોવા જઈ રહ્યા છે. અહીંયા ઘણા બધા ભાઈઓ છે ને અલગ અલગ એક્ટિવિટીઓ જે રમી રહ્યા છે અલગ અલગ. જો આ ભાઈ છે ને સરસ મજાનો કે ચિત્ર દોરે છે દરિયામાં અને અહીંયા તમે ખૂબ સુંદર મજાની રાઈડ થાય છે. અહીંયા ઘણા ફેમિલીઓ જે અલગ અલગ રમી રહ્યા છે. અહીંયા નાનું અમથું એક બાળક જો શું કરે છે, એ છોટું શું કરે? જો આ ખાડો ગાળ્યો છે એના મમ્મી અને બે છે. આ ફેમિલી દડેથી રમે છે દરિયામાં. મિત્રો ઘણા બધા ભાઈઓ તમને ફોટોગ્રાફી કરવા મળે છે. તમને દસ રૂપિયામાં ફોટો પાડી દેશે અને ફોનમાં આપી દેશે. જો અહીંયા બધા ભાઈઓ એ જ કામ કરે છે.
દસ રૂપિયામાં ફોટો પાડીને તમને મોબાઈલમાં પાછો આપી દે. આની શું કિંમત છે ને એ આપણે જાણવાની છે. અહીંયા મિત્રો તમે તમારા ફેમિલીને લઈને જે આ દરિયા કિનારાનો આનંદ લેવા માટે આવી શકો છો અને અહીંયા તમને ખાવા પીવાની સંપૂર્ણ છૂટ દીવની અંદર હોય છે, બરાબર ને?
બરોબર છે, ફૂલ.
અને એક અહીંયા દરિયા કિનારા ઉપર ખૂબ જ સુંદર મજાનો જે નજારો, આપણે મહુવામાં જાઓ તેમજ ઘણી બધી અલગ અલગ જગ્યા ઉપર જાઓ ને તો તમને નાળિયેરીના ઝાડવા જોવા મળે છે અને અહીંયા તમને તાડના ઝાડવા જોવા જોવા મળે છે. હું તમને બતાવું એક નજર, આ જે છે તાડનું ઝાડ છે. અહીંયા તમને જીપની રાઈડ પણ કરવા મળે છે. દરિયા કિનારા ઉપર હવે આપણે આગળની તરફ જોવા જઈ રહ્યા છીએ. અહીંયા તમે પાછળની તરફ જોવો ને તો તે જગ્યા ઉપર બાર છે એટલે અથવા તો હોટલ છે, તે જગ્યા ઉપર તમને જમવાની સંપૂર્ણ વ્યવસ્થા મળશે. અહીંયા તમે જુઓ બે જોડકા સરસ મજાની મોજ લઈ રહ્યા છે, આનંદ કરી રહ્યા છે દરિયા કિનારા ઉપર. આપણે બધા આનંદ કરીએ તો એનો શું વાંક, બરાબર ને મોટા ભાઈ?
બરોબર બરોબર, ફૂલ મોજ આવી રહી છે દરિયાકાંઠે અત્યારે અરબી સમુદ્રના તટ ઉપર.
ચાલો હવે ઘણા બધા નાવાનો આનંદ લે છે અને અમે દરિયા કિનારા ઉપર આંટો મારવાનો અને બ્લોગ બનાવવાનો આનંદ લઈ રહ્યા છીએ. હવે તો આ ભાઈ સરસ પેટી લઈને હારે એન્જોય કરી રહ્યા છે સોંગ વગાડતા વગાડતા.
જો આ ભાઈ બતાવો.
દરિયા કિનારાની અંદર તમને અલગ અલગ એન્જોય કરવા માટે તમને આવા અલગ એક્ટિવિટીઓ જોવા મળશે. અહીંયા તમે જુઓ લાઇનમાં ઘણી બધી એક્ટિવિટી છે. અહીંયા દરિયા પ્લેન છે, ડાયનોસોર છે, પલ્સ જો ઓલા ભાઈ પણ ક્યાંક લઈને આવે છે. તેમની શું પ્રાઇસ છે તે હું તમને બતાવું. અહીંયા તમને આ રીતના ટાવર જોવા મળે છે, તે ટાવર ઉપરથી મળી રહેશે અને તમને જેકેટ આપીને અંદર પ્રવેશ કરવામાં આવે છે. તમે જો આ રીતના પ્લેન લઈને આવે છે. ઠીક છે, ઠીક છે, ઠીક છે. અહીંયા દરિયાની અંદર તમને જે નવી નવી એક્ટિવિટીઓ કરવામાં આવે છે, અહીંયા તમે જુઓ ઘણા બધા લોકો ઊભા છે. તેમની શું ટિકિટ છે હું તમને બતાવું. અહીંયા તમે જો જેટ સ્કી છે તેના પાંચસો રૂપિયા છે, પછી આ રીતના ચારસો રૂપિયા છે, સ્પીડ બોટના છે ત્રણસો રૂપિયા, પેરાશીટિંગના છે પંદરસો રૂપિયા, વોટર સ્કીનના છે પાંચસો રૂપિયા. એમ અલગ અલગ જે ભાવ છે, પાંચસો પચીસો પાંચસો. આ બધી જ વસ્તુઓ તમને અલગ અલગ એક્ટિવિટીઓ કરવામાં આવે છે.
સ્પીડ બોટ.
અહીંયા તમને સેફટી માટે જેકેટ આપવામાં આવે છે અને હું તમને રાઈડ બતાવું. આ સ્પીડ બોટ બાઇક છે. પછી અહીંયા પણ કંઈક એક્ટિવિટી છે. અહીંયા તમે જો પ્લેનની એક્ટિવિટી છે. અહીંયા છે કંઈક ચકડું જે અંદર જઈને ગોળ ગોળ ફરે. અહીંયા પણ કંઈક જો આવી તમને સંપૂર્ણ એક્ટિવિટીઓ તમને કરવામાં આવશે. પાંચસો રૂપિયાથી લઈને પચીસો રૂપિયા તેમની ટિકિટ છે. મિત્રો આપણે દરિયાની અંદર જઈ રહ્યા છીએ.
Speed bike. હમ કેમ પણ સ્પીડ બાઇકને દરિયાની અંદર લોડ કરે છે. હાલો, પાણી આવ્યું વેળ એટલે મેકી દીધી.
યાર ઓઘરું છે ઓલું.
અલાડ અલાડ.
અહીંયા મિત્રો તમે એરપોર્ટથી આવતા હોય તો દીવની અંદર જ એરપોર્ટ છે, જસ્ટ સામેની તરફ તમે જોવો છો તે એરપોર્ટ છે ને એક્ઝેક્ટ તેની બાજુમાં તે નાગવા બીચ આવેલું છે દીવ. અને રેલવેથી આવતા હોય તો સોમનાથ વેરાવળ તે અંદાજિત સાઠ પાસઠ કિલોમીટરના અંતરે આ જગ્યા ઉપરથી થાય છે. તે જગ્યા ઉપરથી પણ તમે રેલવે દ્વારા રેલગાડી દ્વારા આવી શકો છો. અત્યારે જો અમે દરિયા કિનારા ઉપર હાલ્યા જ આવી છીએ, ખૂબ જ સુંદર મજાનો નજારો આવી રહ્યો છે, ઘણા લોકો એન્જોય પણ કરી રહ્યા છે. તો મિત્રો આ હતો દીવ બીચનો વિડીયો. તમને અમારો વિડીયો કેવો લાગ્યો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટમાં તમને જે સારું લાગી કમેન્ટ કરી નાખજો, બરોબર ને?
બરોબર છે, ફૂલ મોજ આવે છે અહીંયા.
ચાલો મળીએ નવા બ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.